નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, ikhedut પોર્ટલ ઉપર ફોર્મ ભરવાની પ્રક્રિયા છે શરૂ થઈ ગઈ છે. તો એ ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો તમારે khedutragistration કરવું પડશે. તો તમારે જો નોંધણી બાકી હોય તો કઈ રીતે કરશો નોંધણી, તો એના માટે આપણે માહિતી જોઈએ તો અહીંયા લોગિન આપેલું છે, તો ત્યાં તમારે ટચ કરવાનું છે અને ikhedut two zero હેઠળ લાભ મેળવવા માટે તમારે ફરજિયાત નોંધણી છે એ કરવી પડશે. આપણે આગળ માહિતી જોઈએ તો લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, ત્યાં તમારે ટચ કરવાનું છે અને ત્યારબાદ લાભાર્થીનો પ્રકાર છે એ પસંદ કરવાનો છે. ત્યાં જો તમે ખેડૂત હોય તો ખેડૂત પસંદ કરી લેવું. ખેડૂત પસંદ કરી લીધા બાદ તમારો જિલ્લો, તાલુકો, ગામ, ખાતા નંબર, ખાતા નંબર તમે દાખલ કરશો એટલે ઓટોમેટિક અહીંયા નામ છે આવી જશે અને ત્યારબાદ કેપ્ચા દાખલ કરી અને સાચવો અને આગળ વધો ત્યાં ટચ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ખેડૂત, ભાવનગર જિલ્લો, તાલુકો સિહોર, સિહોર ગામ, ખાતા નંબર નાખેલા છે અને ત્યારબાદ નામ તમારું આ રીતે બતાવશે. કેપ્ચા અહીંયા જે લખેલો છે એન્ટર કરી દેવાનો છે, સાચવો અને આગળ વધો ત્યાં તમારે જવાનું છે. ત્યાં તમે જશો ત્યારબાદ તમારા મોબાઈલ નંબર દાખલ કરવાના છે. પછી ઓટીપી એ સેન્ડ ઓટીપી ઉપર ઓટીપી મોકલો ત્યાં તમારે જવાનું છે અને ત્યારબાદ તમારા પાસવર્ડ સેટ કરવાના છે, પાસવર્ડ કન્ફર્મ કરવાના છે અને આ જે કેપ્ચા છે અહીંયા એ તમારે એન્ટર કરવાનો છે અને ત્યારબાદ સબમિટ કરો એના ઉપર તમારે ટચ કરવાનું છે. સબમિટ બટન પર ક્લિક કર્યા પછી લાભાર્થી નોંધાયેલ છે, તો લાભાર્થીની નોંધણી થઈ જશે. અને ત્યારબાદ તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર જે રજિસ્ટર મોબાઈલ નંબર નાખેલા છે એ અને પાસવર્ડ અથવા તો ઓટીપી મોકલો. પાસવર્ડ યાદ હોય તો પાસવર્ડ, બાકી ઓટીપી મોકલો. ઓટીપી આવે પછી ઓટીપી તમે એન્ટર કરી અને લોગિન કરી શકશો અને ત્યારબાદ જુદી જુદી યોજનાઓનો લાભ છે એ લઈ શકશો. તો માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.